હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કહીએ આપણે યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કપડાં પણ ધોવાઈ ગયા, ઘડિયાળમાં વાગી ગયા 11. તો હાલો હવે આપણે રસોઈ પાણીએ વર્ગીએ. થોડા જાજુ શાકભાજી સુધારીને થઈ ગયા ફ્રી. તો હવે આપણે સીધું વઘારવાનું જ છે. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. ટિંડોરા તો જો કે ઘરના છે એટલે હમણાં રોજ ટિંડોરા મરચાંનો સંભારો હોય. ને આજે સાથે છે ચણાના લોટની ઢોકરીનું શાક. તો આપણા યુટ્યુબ ફેમિલી બધાને જેને ભાવતું હોય ને, જો આ ઢોકરીનું શાક છે, ચણાના લોટની વડી પણ કહેવાય, ઢોકરી પણ કહેવાય. અત્યારે ફેશનમાં વડી કહે છે ને પહેલાં ઢોકરી કહેતા ડોહલા, કે આજે તો ઢોકરીનું શાક કરવું છે. અને હા, મારા બાપુજીને પણ બહુ ભાવતું આ શાક, પ્રાણમાં વાલું. તો આજે તો એ પણ એમ થયું કે યાદ આવે. તો જો કે અમુક વસ્તુ એ એમ કહે કે મને લોપરીનું શાક ભાવે, એમ ન કે ઢોકરીનું. જ્યારે મન થાય ને ત્યારે એમ કે આજ તો ઓલી લોપરીનું શાક કરજો ને, એટલે આપણે સમજી જવાનું કે ઢોકરીનું શાક કહે છે. તો જો સાઈસ ને તેમાં આપણે લસણની ચટણી, લીમડાની દાળ ને હળદર ને નિમક તો જો કે ઢોકરીમાં નાખ્યું છે એટલે જરૂર પડશે ને તો જ નાખશું, નકર નહીં નાખીએ. શાકીને છેલ્લે એવું લાગશે તો બે દાણા નાખશું, તો અત્યારે નહીં નાખીએ. તો સાઈસનો પણ આપણે વઘાર કરી નાખ્યો છે, થોડુંક પાણી ને થોડીક સાઈસ. તો ઉકળી જાય ને ફૂલ તે પછી આપણે ઢોકરી પણ એમાં નાખશું. અને હા, આજનો વિડીયો તમે ખાસ કરીને જોયો, બહુ મજા આવશે. એક અનોખું જ બનાવવાનો છે આપણે. તો હવે આ લગ્ન પ્રસંગમાં બધા ઓખણા પોખણાનો ની તૈયાર વસ્તુ બધી લે ને, તો મેં કીધું આપણે યુટ્યુબ ફેમિલીને બતાવીએ તો એને ખબર પડે ને યુટ્યુબ ફેમિલીને. એમને એમ તો કેમ કહું, આપણે લગ્નમાં ગયા ને એક જગ્યાએ, તો ત્યાં આપણને ઓલા ગોરબાપુ ઓખણા પોખણા કરાવે ને, પેલા હાકરની ગાંગડી લેતા ચાર ચારેય દિશામાં પોયણીને આવે ને દીકરોને વહુ ઘરે, એટલે એ આમ હાકરની ગાંગડીને ઘા કરતા. તો આ એક કપડામાં વીંટીને પણ ઘા કરે છે. તો એ પણ આ તૈયાર આવ્યું છે બધું. તો એમાં શું નીકળે ને ખોલીને તમને બતાવશું. તો છેલ્લે સુધી અંત સુધી વિડીયો તમે જોયો, બહુ મજા આવશે આ વિડીયોમાં. તો આગળ પણ આપણે બતાવશું એ છેલ્લે જ્યારે ટાઈમ મળશે ત્યારે. અત્યારે રસોઈ કરીને જમીન ફ્રી થઈ જાય. અને હા, આજે થોડોક મયુરભાઈ માટે થોડોક નાસ્તો પણ કરવાનો છે આપણે. તો હવે શું નાસ્તા બનાવીએ તો એ પણ એમાંય ખાસ કરીને આગળ જોડાઈ રહેજો.
તો પણ નાસ્તો કંઈક બનાવશું. તો જો નાસ્તામાં મયુરભાઈને બીજું તો કોઈ વસ્તુ ન ભાવે, તો વિચાર કરું છું શું નાસ્તો બનાવું ને એ રસોઈ કરતાં કરતાં જમતા જમતા એ જ વિચાર કરું. જો કે આ ગરમીનું બહુ જમવાનું નથી હાલતું અને નાસ્તામાં શું બનાવવું? મયુરભાઈને રોજ ભીંડાનું શાક ને બટેકાનું શાક હોય તો ભાવે. તો આજે ઢોકરીનું શાક છે એટલે બહુ મોજ તો એને તો નહીં આવે. તો હાલો હવે આપણે રોટલા માંડ્યા ને પેલી સાનકી ઘડીને આપણી પરંપરા છે ગઈઢેની. તો છાનકી પણ પહેલાં ઘડીને કૂતરા માટે પહેલાં તાવડીમાં નાખી દઈને પછી જ આપણે રોટલા માંડીએ. તો હાલો હવે પણ આપણે રોટલા પણ મંડાઈ ગયા છે. તો 4-5 રોટલા ઘડી નાખીએ. ગરમીના તો જો કે નથી જોતા, પણ હવે થોડા જાજુ સારુંથી ઘટવાની બીક નહીં. એટલે એકાદો રોટલો તો વધવોય જોઈ, અડધો પોણો. તો સવાર નાસ્તો ન કરીએ એટલે 5 રોટલા ઘડીએ, પણ એક રોટલો તો વધે જ, કે યાર બે વધે જ, નકર એક તો વધે જ. તો હાલો આપણે બાજરીના રોટલા ઘડી નાખીએ દેશી ચૂલા માથે. દેશી ચૂલાના બાજરીના રોટલા કોને ભાવે એની ખાસ કરીને કમેન્ટ કરજો. ગેસના બનાવીએ પણ ગેસના આના જેવા મીઠાઈવાળા ન થાય. જો કે હમણાં જ મયુરભાઈ હરોલીએ છે, રોટલી પણ મને ધરાર ચૂલે જ કરાય. મમ્મી કે ચૂલાની રોટલી બનાવી સરસ વારીને મોટી મોટી, ઓલા ભલે ઉપસીને દડા જેવી થાય પણ આવી રોટલી મીઠી ના થાય ચૂલાના જેવી. એટલે રોટલી પણ એ મીઠી થાય ને બાજરીના રોટલા પણ એવા સરસ મીઠા થાય. તો એવા મસરી મસરીને બનાવીએ તો જો તો મોઢામાં પાણી આવી જાય એવું. જેમ બાજરીના લોટને મહરો ને એમ સરસ રોટલો થાય મીઠો. તો આ જ રીતનો મહેરાજ કરવાનો, મહેરાજ કરવાનો, એટલે તમારો રોટલો ફાટે પણ નહીં જરાય. એવું લાગે તો વચ્ચે વચ્ચે ભીનો હાથ કર્યા જવાનું, મહેરે જવાનું. જોકે હજી તો અમે વિડીયામાં બહુ નથી બતાવ્યો, ખૂબ બહુ જ મહેરો એમ. તો હવે આ રીતનો ગોટો કરીને આપણે ઘડી નાખશું. પછી હવે પછી આપણે કુબલો કરી નાખશું. તો વચ્ચે વચ્ચે ભીનો હાથ તો કરવો જ પડે બાજરીના રોટલામાં. તો કુબલો કરીએ ને તો રોટલો અડધો પોણો તો કુબલામાં થઈ જાય, તો વાહે થોડોક જ બાકી રહીએ આપણે ટીપવાનો. તો સરસ મજાનો જો આ ગામડાનો કુબલો થાય.
જો કેવો સરસ કુબલો થયો. અડધો હું પણ પોણો રોટલો થઈ ગયો, પા ભાગનો જ બાકી રહ્યો. તો આ આપણી ગામડાની થોડીક ખેવના છે કે કુબલામાં જાજે ભાગે તો રોટલો થઈ જાય, થોડો ઘણો જ બાકી રહ્યો. તો આજે આ વિડીયો અંત સુધી જોવાનો છે તમારે, છેલ્લે સુધી. તો જમીને તમને બતાવશું. ગોરબાપા ઓખણા પોખણામાં હાકરની ગાંગડી પહેલાં લેતા અને હવે આપણે તૈયાર આ બધી વસ્તુ લઈએ ને એમાં શું નીકળે ને એ પણ તમને આજે ખોલીને બતાવવાનું છે. તો શું નીકળે ને એ જ તમને બતાવું. સાકર નીકળે, કોઈ બીજી વસ્તુ નીકળે કે માટી નીકળે, શું નીકળે ને એ પણ તમને બતાવીએ. તમે ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો હાલો, હવે આપણા રોટલા થઈ ગયા છે તૈયાર. તો જમવા બેસી જાઉં હમણાં. તો હાલો, આપણે રોટલા પણ થઈ ગયા છે બાજરીના તૈયાર. તો માખણથી લસપસતા ચોપડીએ આપણે ને હવે જમવા બેહવાની તૈયારી ફૂલ. તો જેને બાજરીના રોટલા ભાવતા હોય માખણથી ચોપડેલા ગરમા ગરમ, તો એ આવી જાવ બપોરા કરવા. જોતાં જ મોઢામાં પાણી આવી જાય હશે ને રોટલા ને માખણ ને આ ગામડાની મોજ હો. અમારા ગામડામાં બીજું કાંઈ ના જોઈ, પીઝા ને પાણીપુરી, સારાથી બાજરીના રોટલા ને શાક ને સંભારો હોય એટલે આવી ગયું. આ અમારે ગામડાની સાસ દૂધની મોજ હો. આવેલા લાડુ થાય એવા તાણીને તૂટીને ખાઈએ એવા. તો હાલો, હવે આપણે દાણા પણ શેકાઈ ગયા છે. રોંઢે ઘડિયાળમાં વાગ્યા છે 4:30. તો ચા પાણી પીને મેં કીધું હાલો હવે આપણે દાણા શેકીને 4:30 વાગ્યા તો દાણા પણ આપણા ઠરી ગયા. ચા પાણી પીને બધું રોંઢાનું કામ કર નિપટાવીને તો હવે આ દાણાની ફોતરી ઉખેડી નાખીએ. 1 કલાક ઠાર્યા ને તોય હજી સેજ સેજ ગરમ છે પણ. તો આ રીતને આપણે સોરીને ફોતરી ઉખેડી નાખશું. તો તેમાંથી થોડાક મયુરભાઈના માટે નાસ્તામાં મસાલાવાળા કરી નાખશું. થોડાક આજે એવો વિચાર છે ખાંડ દાણા કરી નાખશું. તો હાલો તેલ જરાક ઉમેરી ગરમ મેલ દઈ. તો હવે આમાં વઘારી નાખીએ દાણા આપણે.
હા, મસાલા દાણા પણ મારા બાપુજીને બહુ જ ભાવતા એકદમ. હજી પણ ખાઈ, એને દાઢું દાંત એકેય પૈડા નથી, એટલે એ પણ મસાલાવાળા દાણા પણ એ મારા બાપુજીને એટલા ભાવે, મયુરભાઈને એટલા જ ભાવે. થોડીક આપણે લીમડાની દાળને હળદર ઉમેરી દઈશું એટલે તેની પણ સુગંધ સરસ બેસી જાય. ને થોડીક નિમક ને ખાંડ ને ધાણા જીરું ભૂકી, તો એ બધું નાખીને હલાવી નાખવાનું. તો છોકરાને નાસ્તોમાં મયુરભાઈ જો કે બીજું કંઈ ઓછું ભાવે એટલે એને નાસ્તામાં શું કરીને આપવું? એને સારાથી શાક રોટલા જ જોઈએ, બીજું કોઈ વસ્તુ એને ના ભાવે. એટલે થોડીક નાસ્તામાં વધારે કાંઈ થાય આપણે, બીજું નકર આગળ દહીં બિસ્કીટ ને એવું તો ટોસ પટ્ટી ને એવું તો મયુરે ક્યારેય નથી ખાધા, ભૂંગળા ને તો નાનો હતો તો. તો હાલો આપણે મસાલા દાણા પણ થઈ ગયા છે તૈયાર. થોડીક ખાંડ ઉમેરી દઈ, થોડીક ધાણા જીરું પાવડર ઉમેરી દઈ ને થોડીક ચટણી ઉમેરી દઈને હવે એ નીચે ઉતારીને પછી ભેળવીને મૂકી દઈ. તો હવે થોડીક આપણે ખાંડ ઉમેરીને પાણી નાખશું થોડીક ને સાસણી મૂકી દઈશું, થોડાક ખાંડદાણા કરી નાખીએ. તો મયુરભાઈને તીખા ન ભાવે મીઠા, મીઠા ન ભાવે તીખા. જોકે ખાંડદાણા તો મને પણ બહુ ભાવે. આપણે ફૂલકાજરી નાના હતા ત્યારે રહેતા તો મારા બા બનાવી બહુ દેતા, તો એ પણ આપણને ભાવે. તો મને આજે યાદ આવ્યા દાણા શેકા, તો મેં કીધું હાલ થોડાક ખાંડદાણા બનાવી નાખીએ. તો પહેલાં તો જો કે ફૂલકાજરીને રહેતા તો બીજું તો કાંઈ નાસ્તામાં ન મળતું, તો આવું આપણને થોડુંક બનાવી દેતા. તો જો આપણે થોડુંક પામે પાણી ઉમેરી દઈએ. હવે આપણે ગેસ ઉપર સાસણી મેલ દઈએ.
જે પણ લગ્નમાં બધી વસ્તુ તૈયારી લે ને એને તો ખાસ કરીને તમે કહેજો કે આમાં આવું નીકળે. એથી આ દેશી જે પહેલાં ગઈઢેનું હતી ને એ વસ્તુ જ બધી કાયદેસર હોય. આ પેકિંગ લઈ પેકિંગમાં શું નીકળે એ શું ખબર પડે? જે સુકરની વસ્તુ છે એ તો જરૂરવારી એમાં નીકળતી નથી. તો હાલો, આપણી સાસડી પણ તૈયાર થઈ ગઈ છે. હવે બહુ કાંઈ જાજી વાર નથી, આવી જ ગઈ છે. તો સરસ એકદમ આમ ખાંડ દેખાય એવી જ પણ આપણે સાસડી લેવાની છે. તો એકદમ હલાવ્યા જ કરીએ એટલે ફરતી સોટાઈ નહીં. અને જો હવે સરસ તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે નીચે ઉતારી લેવું, ગેસ પણ બંધ કરી દેવું. તો પછી એમાં આપણે દાણા થોડાક ભેળવી દઈશું. જો કે એકદમ આમ ઘાટી ઝાઝા તારની આવી જાય ને એવી સાહણી લેવાની. તો આજે તો એવું બનાવ્યું કે બપોરની રસોઈમાં મારા બાપુજીને શાક ભાવે તેવું જ બનાવ્યું. રોંઢે નાસ્તામાં બનાવ્યું તો એ પણ એના નાસ્તામાં દાણા ભાવતા એ જ પણ બનાવ્યા, અને મને પણ ભાવે એવા ખાંડ દાણા ભાવે બનાવ્યા છે આપણે ભાવે એવા. તો હાલો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ફૂલ આવી ગઈ છે સાહણી જો. તો ફરતીથી ખાંડ મંડી છે જામમાં, એટલે ઓકે હવે. તો મયુરભાઈને પપ્પાને કહું છું કે આ ઓલું લઈ લ્યો. તો આપણે આ ઓલા ગોર બાપાને મેં ક્યારનું હાંસ્યું હતું, કેટલા ટાઈમ થયા, તો આજે મને યાદ આવી ગયું કે આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ કે આ હવે નવીન વસ્તુ લે બધી તો એમાં આવું નીકળે તૈયાર વસ્તુમાં. આમાં ગોર બાપાએ શું કરે ને દુકાનવાળાએ શું કરે ને આપણે પણ શું કરીએ, એટલે એ જ આજ તમને બતાવવું છે. તો ખાસ કરીને હવે આપણી સાહણી આવી ગઈ છે, દાણા પણ વઘારાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા મસાલાવાળાને. હવે આપણે આમાં દાણાના ફાડા ઉમેરી દઈ.
અને એને પણ ખૂબ હલાવીએ. તો મયુરભાઈને પપ્પાને કહું છું કે હું પકડી રાખું હલવાઈને, તમે હલાવતા જાઓ, નાખતા જાઓ. તો આ રીતનું, બીજું તમે કાંઈ ન હોય ખાનદાણામાં તો. આ પેલા ડોહલા કાંઈ નાસ્તામાં કાંઈ ન મળતું ને તો આવું બનાવી દેતા, તો છોકરાને મીઠું મીઠું ભાવતું. તો ગામડામાં તો પહેલાં ક્યાં કોઈ વસ્તુ નાસ્તો મળતો, આવું જ કરતું નાસ્તામાં. એક દી માંડવી પાક કરી દઈએ, મન થાય તો એને એકવાર આવા આખા દાણા કરી દઈએ ને એટલે આપણને અલગ અલગ લાગે. એક દી મમરા વઘાર દઈએ તો ત્યારે આવું બધું કરી દેતા તો ભાવતું બહુ જ. અત્યારના છોકરાને તો આવું ક્યાં ભાવે છે? પીઝા ને પાણી ને ઓયલું ને ઓયલું ને એવું ખાવા જોઈએ, દેશી તો ક્યાં કોઈને ખાવું. કેટલું મસ્ત જો આ જોતા જ મોઢામાં પાણી તરત જ આમ જો જામી ગયા આપણે ખાંડ પણ. સરસ અલગ અલગ દાણા પણ ઓટોમેટિક થઈ ગયા. તો હાલો હવે આપણે ઓલું ઓખણા પોખણાનું છે એ પણ તમને બતાવી દઈએ. જો આ તૈયાર હવે આવે છે દુકાનમાં, લગ્ન પ્રસંગમાં તૈયાર લઈ આવે છે. તો આમાં આજે આપણે બતાવવું છે યુટ્યુબ ફેમિલીને કે શું નીકળે ને એ જ પણ બતાવું. તો મયુરભાઈને પપ્પાને કહું છું, ચાકે તો નહીં ખુલે, બ્લેડ લઈ આવીને ખોલીને આજે આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ. આમાં દુકાનવાળા ઘરે ન નીકળ્યા હોય, આપણે ન નીકળ્યા હોય અને ગોરબાપાય ન નીકળ્યા હોય. એથી તો આ છે ને તૈયાર વસ્તુ ના લેવાય. બને ત્યાં સુધી આજે આપણે આ નાસ્તો બનાવીએ એની માથેથી જ બતાવીએ કે આપણે ઘરની વસ્તુ હોય ને એને લગે જ નહીં કોઈ. તો શું નીકળે એ પણ તમને આગળ બતાવીએ, ખાસ કરીને જોડાઈ રહેજો. તો વિડીયો બને ને એટલો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. મને તો દેખાય છે હજી જરાક ખુલતા જ કે ધૂળ જેવું નીકળે છે, માટી જેવું જ છે કાયદેસર. જો રાખના પિંડલા હોય એવું કાંઈ નીકળું. આવા મને કેવું લાગ્યું હતું, ગોરબાપાએ ઓલા પોકતા હતા ને લગ્નમાં ઘા કર્યો હતો ને તો તે દિવસનું આપણે રાખ્યું હતું બટવામાં. તો આજે જ મેં કીધું બતાવી દઈએ, આપણને ટાઈમ મળે તો એ થઈ ને યાદ આવે તો. સ્પેશિયલ રાખનું ને માટીનું ને સિમેન્ટનું હોય એવું વજનવાળું ને એવું જ છે. જો જેટલું બને ને એટલો આ વિડીયો શેર કરજો. આ કોઈ લગ્ન પ્રસંગમાં લઈએ ને ખાસ કરીને ખબર પડે. આજે અલગથી વિડીયો અનોખું જ છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને.